ખાતર સરકાર સબસિડીવાળું ખાતર આપે છે અને સરકાર સબસિડી પાછળ ખેડૂતોને ખાતરમાં અપાતી સબસિડી પાછળ લાખો કરોડો રૂપિયા આપે છે, રોકે છે. સારી વાત છે. અને ખેડૂતને મોંઘું ખાતર ન પડે એ માટેનો સરકારનો સબસિડીવાળો પ્રયાસ છે. તમે કલ્પના કરો, બાવીસો ચોવીસો રૂપિયાવાળી થેલી આપણી સરકાર આપણા ખેડૂતોને આઠસો હજાર બારસો રૂપિયામાં આપે છે. પણ એની સામે બીજી તરફ આ આ ખાતરની વિતરણ સિસ્ટમ યોગ્ય રીતે નથી ગોઠવાતી, નથી ગોઠવાતી, નથી ગોઠવાતી. અનેકવાર અનેક ઠેકાણાથી લાઈનના દ્રશ્યો આવે છે. આ જે લાઈનો જુઓ છો ને, એ એક ગામના નહીં, એક નગરના નહીં, એક તાલુકાના નહીં, અલગ અલગ જિલ્લાના ખાતર વિતરણ કેન્દ્રોના છે, જ્યાં યુરિયા સહિતના ખાતરો ખરીદવા માટે રોજ સવારે મારા ખેડૂતો લાઈન લગાવે છે. અને મહેસાણી ભાષામાં કહું તો મોટાભાગના ખેડૂતો પસેડી ઓઢીને આવ્યા છે, એટલામાં સમજી શકતા હશો કે કેટલા વહેલા સવારથી એ લોકો લાઈન લગાડતા હશે. અરવલ્લીના વિઝ્યુઅલ છે, પાટણના દ્રશ્યો છે, બનાસકાંઠાના છે, વાવથરાદના છે, છોટાઉદેપુરના છે, કચ્છના છે, ગીર સોમનાથના છે, ખેડૂતના ખેડાના છે. એનો મતલબ ઉત્તર, દક્ષિણ, મધ્ય, સૌરાષ્ટ્ર, કચ્છ તમામ વિસ્તારોની અંદર આ પ્રકારે લાઈનો લાગે છે. ખેડૂત ટેમ્પો લઈને પહોંચે છે, ખેડૂત ટેમ્પો લઈને ખાતર ખરીદવા પહોંચે છે, કલાકો સુધી રાહ જોવે છે, એક બે બોરી ખેડૂતને આપવામાં આવે છે. અત્યાર સુધી તમામ અધિકારીઓ અને મંત્રીઓ ખાતરનો પૂરો જથ્થો હોવાનો દાવો કરતા રહ્યા અને હકીકત છે કે આપણી કેન્દ્ર સરકાર આપણા ગુજરાત માટે જ્યારે જ્યારે વધારાનો જથ્થો માગ્યો છે ત્યારે આપ્યું છે. એમનો દાવો સાચો છે. તો પછી સવાલ એ છે કે આ લાઈનોનું સત્ય છે શું? ક્યાં જાય છે કેન્દ્રથી આવતું ખાતર? ખાતર વિતરણ વ્યવસ્થામાં કોણ કરે છે ગડબડી? કે પછી ખાતર પૂરતું નથી મળતું એવી ખેડૂતોની ફરિયાદ ખોટી છે? કારણ કે મેં ઘણા નેતાઓને એવું પણ સાંભળ્યા છે કે ખેડૂતો એક સાથે ચાર બોરી માગે, છ બોરી માગે. હું જાણું છું અને માનું છું એ પ્રમાણે મારો ખેડૂત ક્યારે ખોટી ફરિયાદ ના કરે. સાથે જ કેન્દ્ર સરકાર પણ ગુજરાતને પૂરું ખાતર ફાળવે છે, આ હકીકત છે. હવે પછી સવાલ એ થાય છે કે તો લાઈનો કેમ લાગે છે? અને બીજું સમાચાર અનેકવાર એ પણ આવે છે કે સબસિડીવાળું જે ખાતર છે એ બે નંબરમાં ઔદ્યોગિક વેપાર માટે જાય છે, ઔદ્યોગો ઉદ્યોગો વાપરે છે. નીમ કોટેડ યુરિયા આવ્યું તો એના એનું પણ ફોર્મ્યુલેશન બનાવી લાવ્યા અને નીમ કોટેડ યુરિયા સરકારનું, જે આપણી સરકાર આપણા ખેડૂતો માટે સબસિડી આપે છે, એ પેલા ઉદ્યોગપતિઓ ક્યાંક ના ક્યાંક બે નંબરમાં લઈ જાય છે. સવાલ એ છે, વિતરણ કેન્દ્રોમાં તકલીફ છે, સહકારી ક્ષેત્રના વિતરણ કેન્દ્રો છે, ખાતર મંડળીઓ છે, ખાનગી પ્લેયર્સ પણ હવે આવ્યા છે, પણ આખાનું મોનિટરિંગ કરવાની જવાબદારી આપણી સરકારની છે. સરકાર હવે જે પણ કહેતી હોય, પણ હવે આગલી પંદર મિનિટમાં હું પુરવાર કરીને બતાવીશ કે હા, ખાતર વિતરણમાં માત્ર અવ્યવસ્થા નહીં, રીતસરની ગડબડી, ગોલમાલ છે, ગડબડી છે, ભ્રષ્ટાચાર છે. લેટર મારી મને હાથ લાગ્યો છે, એક લેટર બતાવીશ. મને એક પત્ર મળ્યો છે અને આ પત્ર કોઈ ખાનગી નથી, આ પત્ર કોઈ ખાનગી નથી. આ પત્ર જે છે ને, આ પત્ર એ રાજ્ય સરકારના કૃષિ અને સહકાર વિભાગે લખેલો છે અને આ પત્રમાં લખ્યું છે, આ પત્રમાં લખ્યું છે કેટલાક સમયથી જોવા મળી રહ્યું છે કે અમુક જિલ્લાઓમાં જેવા કે સુરેન્દ્રનગર, સાબરકાંઠા, બોટાદ, મોરબી, જ્યાં જરૂરિયાત કરતાં વધુ ખાતર મોકલવામાં આવે છે અને અવારનવાર આપને આ જિલ્લાઓમાં પ્રમાણસર ખાતર મોકલવાનું કહેવામાં આવેલું છે. સાથે એ પણ લખ્યું છે, આપને સુવિદિત થાય કે આ જિલ્લાઓમાં ગેરરીતિનું પ્રમાણ પણ ડીલરોમાં વધારે જોવા મળ્યું છે. શબ્દ પકડજો, ગેરરીતિનું પ્રમાણ ડીલરોમાં વધારે જોવા મળ્યું છે અને ખેડૂત દીઠ ખાતર અને યુરિયાનું વેચાણ પણ આ જિલ્લામાં વધુ છે. તેમ છતાં આપની કક્ષાએથી અત્રેની સૂચના ઉપર ધ્યાન આપવામાં આવતું નથી અને અત્રેની સૂચનાઓનો અવગણના કરવામાં આવે છે. આ પત્ર કૃષિ વિભાગ, કૃષિ અને સહકાર વિભાગે કૃષિ નિયામકને લખ્યો હતો અને બહુ જૂનો આ પત્ર નથી, પત્રની ઉપરની તારીખ પણ હશે. હું મારી ટીમને કહીશ કે પત્રની ઉપરની તારીખ પણ બતાવીશું. આ બે નવ પચીસ, બે નવ પચીસ કૃષિ વિભાગ સચિવાલય ગાંધીનગર, બે નવ નવમા મહિનાનો પત્ર છે, માત્ર અઢી મહિના પહેલાનો પત્ર છે આ. અને પત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જે જિલ્લામાં ડીલરો ગડબડી કરે છે એ જિલ્લામાં વધુ ખાતર મોકલો છો એવું ધ્યાનમાં આવેલું છે. હવે અમે આ મુદ્દે તપાસ કરી, અમે આ મુદ્દે સરકાર સુધી પહોંચાડ્યો. મારા ABP Asmita ના સંવાદદાતા હિરેન રાજગુરુ આજે કૃષિ વિભાગમાં ગયા, એમનો પણ જવાબ આવ્યો છે, જવાબની પણ હું ચર્ચા કરીશ. પણ આ પત્રથી સ્પષ્ટ છે, સ્પષ્ટ છે, આ નવમા મહિનાનો પત્ર છે, હું ફરીથી કહું છું, બે નવ અઢી મહિના પહેલાનો, સ્પષ્ટ છે કે સરકાર જાણે છે કે આટલા વિભાગોની અંદર, આટલા જિલ્લાઓની અંદર ખાતરના વિતરણમાં ગડબડી થાય છે, છતાં ત્યાં ખાતર વધુ મોકલવામાં આવે છે. એનો મતલબ મારો ખેડૂત જે પ્રમાણિક છે, જે લાઈનમાં ઊભો રહે છે અને એની ફરિયાદ છે ને એ સાચી છે. પહેલા ખેડૂતોનું દર્દ સંભળાવી લઉં તમને.
પાંચ બોરી ઉપર ખાતર મળતો નથી અને આજે પાક ઉપર સિઝન આવે છતાં એમનો ખાતરની ઓછ પડે છે. જ્યારે જુઓ ત્યારે આજે દસ વર્ષથી ખેડૂતને હેરાન ગતિ છે.
સવારના જ્યાં ખેતી ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે, તો આ સત્તાધીશોને ખબર નથી પડતી.
આ લોકોનું લોકોને હેરાન કરવા માગી વહેલી તકે આવતા નથી, બાપડાનું પરેશાની દૂર દૂરથી ખાલી જાય.
એક એક બબે થેલીની લાઈનમાં ઊભું રહેવું પડશે. ખાતરની બહુ તંગી જ છે એટલે મળતું નથી.
તો બબે થેલી આપે છે. મારે દસ થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે કેવું પહોંચાડવું?
હવે સાંભળી લઈએ ખાતરના વિક્રેતાઓ શું કહી રહ્યા છે.
હમણાં એકાદ મહિનાથી ખાતરની આવક બંધ હતી.
બસ, કયા કારણોસર બંધ હતી?
આની પાંચ લાખ ફાળવણી નથી ને સરકારમાંથી, અને ડીએપી ની ચાલુ હતી, ડીએપી ની બંધ થઈ એટલે યુરિયા ચાલુ કરી.
સરકારશ્રીના નિયમ મુજબ ખાતર ફાળવણી પૂરેપૂરી કરતા નથી અને જે વીસ ટકા કોટો ઓછો કરવામાં આવ્યો છે તે બદલ આ બદલ આ વિસ્તારમાં ખાતર નથી મળતું. અત્યારે ખેડૂતોની લાઇનમાં રહેવું પડે છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક આધાર કાર્ડ પર અમે બે થેલીથી વધારે કોઈને આપતા નથી, તો પણ પહોંચી વળતા નથી અને પંદર દિવસે એક ગાડી આવતી હોય તેમાં બે બે થેલી આપીએ તો પણ પૂરું પડતું નથી.
લાઇનમાં તો સાહેબ એક સાથે બધાને જરૂરિયાત ખાતરને અત્યારે છે, ઘઉં છે તે બધાના એમ કે પારાડક ઘઉં થઈ ગયા છે, એટલે એક સાથે બધાને ખાતર છે નાખવાનું થતું હોય છે.
હવે સાંભળી લઈએ કોંગ્રેસના ધારાસભ્યએ શું આરોપ લગાવ્યા.
ઓગડ તાલુકો અને કાંકરેજ તાલુકો અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જગતના તાતને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. ક્યાંક ખાતરનો કાળાબજાર ચાલી રહ્યો છે, ક્યાંક ખાતરના વધારે રૂપિયા લઈ અને ચોરી છુપીથી ખાતર આપવામાં આવી રહ્યું એવું ક્યાંક દેખાઈ રહ્યું છે એવી ખેડૂતો વાત મારી જોડે કરી રહ્યા છે. ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને મેલ કરી અને વિનંતી કરી છે કે કાંકરેજ વિધાનસભા, ઓગડ તાલુકો, કાંકરેજ તાલુકો સમગ્ર જિલ્લાની અંદર જગતના તાતને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી વ્યવસ્થા કરવા માટે વિનંતી કરી.
પોતાના વિસ્તારમાં ખાતર નથી મળતું, ખેડૂતો હેરાન થાય છે તેવી રજૂઆત કરવાવાળા કોંગ્રેસના ધારાસભ્ય એકમાત્ર નથી. એટલે ભૂલથી કોઈ ના વિચારે કોંગ્રેસવાળા રાજનીતિ કરે છે. ભાજપના છોટાઉદેપુર જિલ્લામાં ખાતરના યુરિયા ખાતરનો જથ્થો તાત્કાલિક ફાળવવા માટે સાંસદ અને ધારાસભ્ય બંને પત્ર લખ્યો અને બંને બંને પાછા બીજેપીના છે. ઓગણત્રીસ નવેમ્બરે સાંસદ જસુભાઈએ જીએસએફસીના ચેરમેનને પત્ર લખ્યો. એક ડિસેમ્બરે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ કૃષિ અને કલ્યાણ મંત્રી જીતુભાઈ વાઘાણીને પત્ર લખ્યો, સહકાર વિભાગના સચિવને પત્ર લખ્યો. હવે આ તમામની વચ્ચે એક પાછી બીજી નવી વાત આવી. વાત જુનાગઢથી આવી. જુનાગઢના વંથલી સેવા સહકારી મંડળીમાં ગઈકાલે ખેડૂતોએ નબળી ગુણવત્તાવાળું ખાતર મળતું હોવાનો આરોપ લગાવી હલ્લાબોલ મચાવ્યો. અહીં સહકારી મંડળીમાં અન્ય ખાતરનો જથ્થો હોવા છતાં પણ ખેડૂતોને ન અપાવવાનો પણ આરોપ થયો. હવે ફરી એકવાર પત્ર ઉપર આવી જાઉં. આ બધી સ્થિતિનું મૂળ જે છે ને એ મારા મારી મને હાથ લાગેલા પત્રમાં છે. આ પત્રમાં સ્પષ્ટ લખેલું છે, હું ફરીથી કહું છું, નવમા મહિનાનો પત્ર છે, સ્પષ્ટ લખેલું છે કે જે જિલ્લાના વિતરકો સૌથી વધુ ગડબડી કરે છે એ જિલ્લામાં વધુ ફાળવવામાં આવે છે. એક ધારાસભ્યએ પત્ર લખેલો સુરત જિલ્લાના, એના ત્યાં ખાતર ના ગયું, એના અનુસંધાનમાં આ પત્ર લખાયેલો છે અને નસીબથી એ પત્ર મારા હાથે લાગી ગયો છે અને એટલે જ લાગ્યું કે ભાઈ આ સિસ્ટમ સુધારવી તો પડશે ભાઈ, બહુ થઈ ગયું. અને હું પણ ઘણીવાર આશંકા કરતો હતો કે આ ખેડૂત આટલું આટલું કહે છે, ખરેખર સત્ય આવું હશે કે નહીં, પણ હું સ્પષ્ટ છું કે હા, કેટલાક દલાલો, કેટલાક અધિકારીઓ મળીને વ્યવહાર કરે છે. હું એ પણ સ્પષ્ટતા કરી દઉં, આ પત્ર જે લખ્યો છે એ ખેતીવાડીના નિયામકને લખાયો હતો, એ નિયામક હવે રિટાયર થઈ ચૂક્યા છે. આ જ મુદ્દે ચર્ચા કરવા હિતેન્દ્રભાઈ મારી સાથે જોડાયા છે, આર કે પટેલ મહામંત્રી છે કિસાન સંઘના, જયેશભાઈ લીલાડ ખેડૂત નેતા છે. હિતે હિતેન્દ્રભાઈ, એક પણ એક પણ કોંગ્રેસ કલ્ચરવાળા નેતાને મેં જોડ્યા નથી, ફરીથી કહું, નથી જોડ્યા. હું માત્ર આ પત્ર મારી જોડે છે ને એના ઉપર ચર્ચા કરવા માગું છું. કૃષિ વિભાગે મને સ્પષ્ટતા મોકલી છે એ પણ હું સ્પષ્ટ કરવાનો છું. પણ આર કે પટેલ સાહેબ, તમારી જોડેથી જાણવું છે, કદાચ પત્ર તમને મળ્યો નથી, હું નથી જાણતો, પણ મારી પાસે આ નવમા મહિનાનો પત્ર છે, પાંચ ચાર પાંચ જિલ્લાનો ઉલ્લેખ છે અને ત્યાં જ ખાતર વધુ ફાળવવામાં આવે. શું આ બધું અધિકારીઓના ધ્યાનમાં ના હોય? ના હોય આ બધું અધિકારીઓના ધ્યાનમાં? એમનેમ એમનેમ ખેલ ચાલે?
બધું જ તંત્રની પહેલાં તો હું કહી શકીશ કે આ ઘોર બેદરકારી આ ધ્યાને આવી છે અને આના માટે સખતમાં સખત પગલાં લેવા જોઈએ. અને આની અંદર જો કોઈ મોટા અધિકારી પણ સામેલ હોય તો એનું પણ રાજીનામું લઈ લેવું જોઈએ, કારણ કે આપણે ત્યાં અધિકારીઓ પણ ખૂબ છે, બેરોજગારી પણ છે, તો કામ બી મળી રહેશે. એટલે આવા લોકોને તો ઘર ભેગા જ કરી દેવા જોઈએ, એમાં કોઈ કિંતુ પરંતુ નથી. છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે જગતનો તાત લાઈનમાં છે. એક વેરા લાઈનમાં ઊભો રહે એટલે સાતસોથી આઠસો રૂપિયા મજૂરીનો દર છે. એ આઠસો રૂપિયા એના ખેતરમાં કામ કરશે કે લાઈનમાં ઊભું રહેશે? એટલે માન્ય સરકારશ્રીને વિનંતી છે, કાં તો સ્પષ્ટ કરો કે ખાતર આપવું છે એમ, કાં તો સ્પષ્ટ કરો ખાતર નથી આપવું. એક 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 દિવસ અથવા ત્રણ દિવસ લેટ પડીએ છીએ ખાતર નાખવામાં અને પાણી વાળવામાં, એનો જે યીલ્ડ લોસ આવશે એ કોણ આપશે? ખેડૂત. એના માટે જવાબદારી કોની? એટલે જે તંત્રની ઘોર બેદરકારી અત્યારે જે ધ્યાનમાં આવી રહી છે, આટલા આટલા દિવસથી માન્ય કૃષિ મંત્રી શ્રી એમ કહે કે ખાતરનો જથ્થો પૂરો છે, કેન્દ્ર સરકાર ખાતરનો જથ્થો પૂરો આપણને પાડી રહી છે, તો વિતરણ વ્યવસ્થાની જે ખામી આવે છે એની ઉપર તાત્કાલિક એક્શન લેવું જોઈએ, નહીં કે આ ખેડૂતને લાઈનમાં ઊભા રહેવાનું. આ ખેડૂત લાઈનમાં ઊભો રહે, આપણે જોઈ રહ્યા છીએ કેટલા માસૂમ લોકો, આટલી ઠંડી હોય, સવારે વહેલા આવીને લાઈનમાં ઊભા રહેવું પડે, ખેતરમાં પાણી વારવાનું હોય અને એની એની જગ્યાએ ખાતર લેવા માટે લાઈનમાં ઊભા રહેવાનું. શું પરિસ્થિતિ કરીને મૂકી છે અત્યારે આ તંત્રે? આ આ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ધર્મરાજા જેવા મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે કંઈક એક્શન લો આની ઉપર. વારંવાર કીધું છે કે કંપનીઓ એક તો ખાતર નથી આપતી, સાથે બીજું ખાતર ભટકારે. શું પરિસ્થિતિ કરીને મૂકી છે આ ગુજરાત? આપણું ગુજરાત, આપણું ગતિશીલ ગુજરાત, એની આ સ્થિતિ હોય.
ક્યાં સુધી આ સહન કરવાનું? ખેડૂતના ધૈર્યની કસોટી ના કરે આ સરકાર, બહુ સ્પષ્ટ વાત છે. અમે એમ નથી માનતા ખાતર નાખવું જોઈએ, પરંતુ જે ખેડૂતો ખાતર નાખી રહ્યા છે એને સમયે પૂરતું ખાતર મળવું જોઈએ.
જી
કાં તો તમે કહી દો કે ભાઈ ખાતર નહીં મળે તો ખેડૂત બીજા બીજા વિકલ્પ તરીકે વિચાર કરે.
જી
આ તો ખાતર મળશે, કાલે ખાતર મળશે, કાલે ગાડી આવશે, કાલે લાઈનમાં ઊભા રહીશું, શું ધંધો ચાલે છે આ?
જી આર જી આર કે પટેલ, આપ જોડાયેલા?
એટલે રાજ્યના કૃષિ મંત્રીશ્રીને સ્પષ્ટ વિનંતી છે કે ભાઈ કંઈક તો કરો, આ લાઈનો ઓછી થાય એ દિશા તરફ કામ કરીએ આપણે.
જી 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 બિલકુલ, આપ જોડાયેલા રહેજો.
ક્યાં સુધી ખેડૂતને લાઈનમાં ઊભો રાખવો છે આપણે?
જી બિલકુલ, આપ
કેટલા બધા કેટલા બધા પ્રશ્નો, એક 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 પ્રશ્ન.
જી
કચ્છની અંદર ખેડૂતો છેલ્લા વીજ લાઈન માટે લાઈનમાં ઊભા રહ્યા છે, ત્યાં રોજ ડિટેન થાય ખેડૂતો.
બિલકુલ ચોક્કસ, એ એ ચોક્કસ
શું ખેડૂતોને મારી નાખો પાર આવે?
આર કે પટેલ આર કે પટેલ એ મુદ્દે આવીશ, ફરી ચોક્કસ હું ચર્ચા કરીશ, પણ હાલ ખાતરનો મુદ્દો છે. જયેશભાઈ, પત્રની કોપી છે મારી પાસે, આ પત્રની કોપી છે ને પત્ર વિશે મેં પૂછાયું છે, એટલે અને તમને જાણી સુખદ કે દુઃખદ આશ્ચર્ય થશે, આજે પણ આખો ખેલ પકડાયો ને એ ખેડૂત સહકારી Ginning and Processing Society Limited Baben Bardoli, એને જથ્થો નહોતો આપવામાં આવતો, એટલે સમજી ગયા છો કયા ધારાસભ્યએ પત્ર લખ્યો અને પછી તોય જથ્થો ના ફાળવવામાં આવ્યો, એટલે આ લખવામાં આવ્યું. આ ખેલ એમને ખુલ્લો નહીં પડ્યો. આપણે તો બહુ નાના માણસ ભાઈ જયેશભાઈ, અધિકારી રાજમાં આ પત્ર એમને હાથ ના લાગે, મસ્તીથી પત્ર હાથ લાગી ગયો, લાઈનો લગાડો તમે તારા હવે, બરાબર? તમારે ત્યાં ગોટાળા થતા હશે તો જ તમારે ત્યાં વધુ ખાતર આવશે, આ પત્રને માનું તો.
આમાં રોનકભાઈ, હું એમ માનું છું કે આખી સિસ્ટમને સમજવાની જરૂર છે. જે રીતે ગુજરાતની વાત કરીએ અને ખાસ કરીને ભારત સરકાર તમે જુઓ તો રક્ષા બજેટ પછી સૌથી વધારે જો સબસિડી આપતી હોય તો ખાતરની સબસિડી ત્રણ લાખ કરોડની આપે છે. તો સ્વાભાવિક છે કે તમારે જે ગુજરાતનું જે આપણું ત્રિસ્તરીય સહકારી માધ્યમ મારફત જે રીતે ખાતર વિતરણ વ્યવસ્થા થઈ રહી છે, એમાં તમે જુઓ તો ગુજકો માર્શલ લગભગ પચાસ ટકા જેટલું ખાતર વિતરણની વ્યવસ્થા આખા ગુજરાતમાં કરે છે અને ત્યાર પછી સરકારનું જે નિગમ છે એગ્રો નિગમ, અને ત્યાર પછી અલગ અઢારથી વીસ સંસ્થાઓ આખા ગુજરાતમાં વિતરણની વ્યવસ્થા કરે છે.
જી
પણ છેલ્લા પાંચ છ વર્ષથી જે સ્થિતિ બની છે કે વિતરણ વ્યવસ્થા જે ત્રીસ સ્તરની જગ્યાએ બે સ્તરીય થઈ ગઈ છે. ખાસ કરીને તમે જુઓ તો ગુજકો માર્શલ જે સહકારી મંડળીઓને જ ખાતર આપી હતી, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી તમે જુઓ તો આખા ગુજરાતમાં એગ્રો સેન્ટરને ભરપૂર લાયસન્સો અમે આપ્યા છે. અમારતા તમે જુઓ તો તાપી, સુરતમાં પ્રાઇવેટ એગ્રી સેન્ટરોને જે રીતે લાયસન્સો ઓ ફોર્મમાં અપાયા છે, અને એ પણ તમે જુઓ તો બીજા જિલ્લાના જે જે એગ્રો સેન્ટરવાળા આવીને ધંધો અહીંયા શરૂ કર્યો છે. એટલે હું એમ માનું છું કે સહકારી માધ્યમને છોડીને જે રીતે એગ્રો સેન્ટરોને જે ઓફ ફોર્મમાં આપવામાં આવી છે, તમે જુઓ તો ખાસ કરીને જીએનએફસી અને જીએસએફસી આ શરૂઆત માર્કેટિંગના નામે કરેલી, ઇફકો પણ ઈ માર્કેટના નામે સીધું તમે ઓ ફોર્મ ખાસ કરીને જે રીતે એગ્રો સેન્ટરને આપી રહ્યા છે.
જી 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 જી
હું એમ માનું છું કે સહકારી માધ્યમ, ભારત સરકાર જે રીતે સહકારથી સમૃદ્ધિની વાત કરી રહી છે અને બીજી બાજુ જે રીતે પ્રાઇવેટને એ ઓ ફોર્મ આપી રહેવામાં આવી રહ્યા છે, એને કારણે આ મૂળ સમસ્યા ઊભી થઈ છે.
જી જી
અને ખાસ કરીને ભારત સરકારે તમે જુઓ તો જે રીતે તમે જો પીએસ મશીનો, પીએસઓ મશીનો જે રીતે મંડળીઓ મારફત જે મૂક્યા છે એમાં ખૂબ જ પારદર્શકતા છે.
બિલકુલ જી
પણ જે રીતે સ્થિતિ બનતી જાય છે, તમે જુઓ તો જે ખેડૂત આધાર કાર્ડ સાથે એને પોતાનો અંગૂઠો મૂકવાનો છે, એટલે અંગૂઠા મૂક્યા પછી ઓ તમારો ઓટીપી આવે છે, ઓટીપી નંબર આપ્યા પછી જ ખાતર એને આપવામાં આવે છે.
જી જી જી
પણ જે સ્થિતિ બને છે કે જે આ પ્રાઇવેટ એગ્રો લાયસન્સ વાળા, હું એમ માનું છું કે સહકારી માધ્યમમાં બે પાંચ ટકા થતું હશે, પણ એગ્રો સેન્ટરે જે રીતે આખા ગુજરાતના જે એગ્રો સેન્ટરને જે મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે, હું એમ માનું છું કે પહેલાં સિત્તેર એંસી નેવું ટકા ખાતર સહકારી માધ્યમથી વેચાતું, હાલમાં તમે જુઓ તો પચાસ ટકા ખાતર માત્ર સહકારી માધ્યમથી વેચાઈ રહ્યું છે.
જી જી આપ બિલકુલ જી જી
આ એગ્રો સેન્ટરની મનમાની જે જિલ્લાઓના પણ જે નામ આવ્યા તમે જો તેમાં મહત્તમ એગ્રો સેન્ટરોના કારભારને કારણે આ ખાતર પ્રાઇવેટમાં જઈ રહ્યું છે એવું ચોક્કસ અમારું માનવું છે.
જી બિલકુલ
અને જે રીતે ભારત સરકારે જે રીતે ડિજિટલાઇઝેશન કર્યું છે અને ખાસ કરીને પીઓએસ મશીન જે ડેવલપ કર્યા છે ખૂબ જ સારા છે.
જી જયેશભાઈ, જી જયેશભાઈ સમયનો જી બિલકુલ ખેર સમયનો જયેશભાઈ
હું એમ માનું છું કે ખેતીવાડી અધિકારીએ પણ જો ખાતર લેવું હોય.
જી જયેશભાઈ સમયનો અભાવ છે એટલે રોકું છું, સમયનો અભાવ છે એટલે રોકું છું. પણ હિતેન્દ્રભાઈ, આ તો મને ખબર જ નથી. હું તો આ પત્ર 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 કરી કૂદતો હતો કે જો લેટર હાથ લાગ્યો, લેટર હાથ લાગ્યો, પણ જો આ બધું ખાનગીવાળાને આપવા લાગ્યા, આ બધા ઉપર કોઈ ભરોસો જ નથી તમને. અને હવે તો સહકારી મંડળીઓ મોટા ભાગની તમારી થઈ ગઈ. જો આ ખેલો હતો. અને બીજું, આ પત્ર જે ખરો ને હિતેન્દ્રભાઈ, સરકારનો જવાબ હું કહીશ, આખો જવાબ હું રજૂ કરીશ તમારી વાત પત્યા પછી. આ પત્રમાં સ્પષ્ટ લખેલું છે હિતેન્દ્રભાઈ કે જે જિલ્લાઓમાં ગડબડી થાય છે, વિતરકો ગડબડી કરે છે, એ જ જિલ્લામાં ખાતર વધુ આપવામાં આવે છે. નવમા મહિનાનો જ પત્ર છે હિતેન્દ્રભાઈ. અને કૃષિ વિભાગે લખ્યો, નાના નહીં અધિકારી ઉપસચિવ અને કૃષિ નિયામકને લખેલો.
રોનકભાઈ, આખી એ ડિબેટમાં ખાતરનો સપ્લાય, વિતરણ અને આ વર્ષની જરૂરિયાત એ બાબતો પર ચર્ચા થઈ. અહીંયા રાજ્ય સરકારના કૃષિ વિભાગે જે પત્ર લખ્યો છે એની અહીંયાથી આપે ઉલ્લેખ કર્યો. મને કહેતા આનંદ થાય છે કે જે મારે કહેવાનું હતું કે રાજ્યનો કૃષિ વિભાગ ખાતર વિતરણ વ્યવસ્થાનું સખત મોનિટરિંગ કરે છે, પણ આપે જ આ પત્રથી જાણ કરી કે કૃષિ વિભાગે એનું મોનિટરિંગ કરી અને જરૂરિયાત લોકોને સૂચના આપી છે કે ભાઈ વિતરણ વ્યવસ્થામાં આ પ્રકારની ખામી દેખાય છે અને એને તાત્કાલિક સુધારી.
સાહેબ ગડબડી થઈ એનું શું? એક એક સેકન્ડ, એક એક સેકન્ડ આપણો પહેલા નહીં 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 જરાય નહીં. એ પેલો કૃષિ સચિવને જ લખેલો, બરાબર, નિયામકને જ, એમનો જ વિભાગ. બધી ગડબડી થઈ ગઈ ને પછી આ તો પેલે પેલા ધારાસભ્ય લખ્યો ને એટલે આ હિતેન્દ્રભાઈ, એટલે કોઈ મહેરબાની કરીને કોઈનો બચાવ ના કરશો. પત્ર લખ્યો એટલે આ પત્ર તો બહાર આવી ગયો એટલે ખબર પડી. અને પત્ર પાછળનો ખેલ મોડાવેલા લઈ આવો ને, સાંભળજો તમને કહું, પત્ર પાછળનો ખેલ બી મને ખબર છે. હું હાલ જાહેરમાં બોલવા નહીં માગતો, હું જાહેરમાં બોલવા નહીં માગતો, હું મહેરબાની કરીને મજબૂર ના કરતા, બરાબર? આ પત્ર, આ જે ખેલ ચાલ્યો છે ને એ ખેલનો પુરાવો છે, તમે બચાવશો નહીં. કાર્યવાહી કાર્યવાહી કરી બધું ખાઈ ગયા પછી કાર્યવાહી થઈ.
રોનકભાઈ રોનકભાઈ તમારી વાત સાચી છે કે ખેડૂતોને આ સિઝનનો સમય છે અને ખાતર માટે લાઇનમાં ઊભું રહેવું પડે, એક સહેજ પણ ના ચાલે. અને કેન્દ્ર સરકારના જથ્થાના જે આંકડા છે એ રાજ્ય સરકારે જે વિતરણ કર્યું છે એ પૂરતો જથ્થો હોવા છતાં પણ ખેડૂતને મુશ્કેલી પડી છે, હકીકત છે. અને એના માટે સરકાર વતીથી હું ક્ષમા પ્રાર્થું છું. પણ રાજ્ય સરકારે એમાં તકેદારી કરી છે એ પણ આ પત્ર ઉપરથી માલુમ પડે છે. એક બીજું કે અહીંયા ખાતરની ખેંચ પડવાના જે કારણો છે એની પણ ચર્ચા કરવાની આવશ્યકતા છે. અને એના કરતાં અગત્યનું, રાજ્ય સરકારે કેન્દ્ર સરકારે પાછલા વર્ષના નવેમ્બર મહિનામાં, ઓક્ટોબર મહિનામાં અને ડિસેમ્બર મહિનાના પહેલા આઠ દિવસમાં ગુજરાતને કેન્દ્રએ જે ખાતર આપ્યું છે એ પણ બાર ટકા વધારે આપ્યું છે.
મોટા ભાઈ, એમાં કોઈ સાંભળો ને, એક એક સેકન્ડ, હું પહેલાંની શરૂઆત જ ત્યાં કરી, એક સેકન્ડ, મેં શરૂઆત જ ત્યાંથી કરી.
રાજ્ય સરકારે જે
ખાતર અદ્ભુત મળ્યું, કેન્દ્ર સરકારે બહુ આપ્યું, બોલી ગયો. બીજું ખાતર કેમ વધુ જરૂર બધા નથી, મારો તો ખેલ જ, મારો વાત જ આ આ ખેલ કેમ ચાલે છે, મને બીજા કશા રસ નથી, બીજી કોઈ વાર્તામાં રસ નથી. આ ખેલ કેમ ચાલે છે, આ પત્ર કેમ લખવો પડ્યો, કેમ એ અધિકારીઓ ઘેર ના બેહાડે, જેલમાં ના બેહાડ્યા? એક અધિકારી બે બતાવો જેલમાં ગયો હોય જેને મોનિટરિંગ કરવાની. હું જવાબ બોલે હિતેન્દ્રભાઈ, મારી જોડે મેં લખાણ કરેલો જવાબ મંગાવેલો, વિભાગમાંથી કોઈ અધિકારી બેઠો નહીં ને, પણ એ જવાબ મારી જોડે આખો જવાબ વાંચીશ અને પછી જવાબની એ પોલ ખોલીશ. કહી દો હવે તમે તાર તમારી વાત. અને આ બેઉ પાછા ભાજપવાળા હતા, એ કઈ કોંગ્રેસના નતા, પેલો પાલભાઈ પાલભાઈ નતા, આ બધા ભાજપવાળા હતા બે જણા, ભાજપમાં માનવાવાળા, સોરી માફ કરજો.
નહીં, તમે તમે ખોટા છો એવું કોઈ કહેવાનું નથી. આ આ રોનકભાઈ રોનકભાઈ તમારી વાત સાચી છે, પણ સ્થિતિ એ પણ સમજવી પડે. હું કોઈ બચાવ નથી કરતો, પણ આ માવઠાને કારણે રવિ સિઝનનું વાવેતર એક સાથે થયું. તમે ખેડૂત પુત્ર છો, જ્યારે શિયાળુ સિઝનની વાવેતર થાય, રાયડો વાવવાનો હોય, દિવાલા વાવવાના હોય, અરે
મારા મોટા ભાઈ, મારો મુદ્દો નથી, મારો મુદ્દો વપરાત વપરાત બધી વાત ડાવટ ના કરજો મોટા ભાઈ, હું એકદમ ક્લિયર છું. આ ગડબડીઓ ચાલે છે કેમ, મારે બીજા કોઈ જોડે લેવા દેવા નથી, કોઈ જોડે લેવા દેવા નથી. અને હવે કહી દઉં, હવે રોકી દઉં તમને, મેં જે જવાબ માગે જવાબ વાંચી લઉં. ખાતરની અછતને પહોંચી વળવા મને જે જવાબ મોકલાયો જવાબ વાંચી લો, ગ્રાફિક સાથે જોજો. અલગ અલગ મુદ્દા બતાવવામાં આવે. આ લીટરના પરિપ્રેક્ષમાં મેં પૂછ્યું એટલે પહેલું એ કહેવાય કે મે બે હજાર પચીસથી યુરિયા ડીએપી બંનેનું સઘન સુપરવાઇઝર કરવા અધિક મુખ્ય સચિવની કક્ષાએથી સમાંતરે ખાતરની મેન્યુફેક્ચરિંગ કંપનીઓ આ બધું મોનિટરિંગ કરાયું. આયાત કરવામાં આવેલા ખાતરની વ્યવસ્થિત મોનિટરિંગ કરવા નોડલ અધિકારીની પોર્ટ ઉપર ટીમ મુકાઈ. ગુજરાતને યુરિયા ખાતર એંસી હજાર મેટ્રિક ટન વધુ મળ્યું. આ ત્રણ. ચોથું ચોથું જે છે મે જૂન બે હજાર પચીસમાં ટોપ વીસ સપ્લાયના આંકડાના આધારે ચૌદ જિલ્લામાં રેડ કરી ચોત્રીસના વ્યવહાર શંકાસ્પદ ગણાયા. અગિયાર ડીલરોને એકથી ત્રણ માસ માટે ડિપોર્ટ ડિમાન્ડ કરાયા. બીજું એ લખ્યું છે કે રાસાયણિક ખાતર ઉપલબ્ધ થાય તે માટે બત્રીસ તાલુકાની અંદર, માફ કરજો, એક રાજ્ય કક્ષાનો અધિકારી, જિલ્લા કક્ષાએ બત્રીસ, તાલુકા કક્ષાએ બસો અડતાળીસ કંટ્રોલ રૂમ શરૂ કરાયા. પછી એ પણ લખ્યું છે કે ત્રણ અધિક કલેક્ટરશ્રીઓને છ છ જિલ્લાની જવાબદારી સોંપાઈ. એકસો અઠ્ઠાવીસ અધિકારીઓની કુલ ચોસઠ ટીમોએ કામગીરી કરી. ત્રણ અધિકારી કલેક્ટર છ છ મહિનાની જવાબદારી સોંપાઈ. પછી એ પણ લખ્યું છે ચાર છેલ્લા ચાર મહિનામાં, ખરીફ સિઝનના છેલ્લા ચાર મહિનામાં બસો જે ખાતર ખરીદનારા ટોપ બસો ખેડૂતો જે છે, વીસ ખેડૂત ખાતેદારો, એમની યાદી પણ તૈયાર કરાઈ. પાછું એ પણ લખ્યું છે કે ચારસો ને છોતેર પ્રકારના ચાર આઠ ત્રીસ ચાર આઠથી લઈ ત્રીસ નવ સુધીમાં ચારસો ને છોતેર પ્રકારની કાર્યવાહીથી. વાત સાચી હિતેન્દ્રભાઈ, હવે મૂળ મુદ્દા ઉપર આવો. જો આ બધું કરાયું, આ બધું કરાયું, આ બધું કરાયું, આ બધું કર્યું, નોડલ ઓફિસર મૂક્યા, અધિકારીઓ મૂક્યા, જવાબદારી મૂકી, તો પછી આ પાંચ જિલ્લામાં ખાતરનો ખેલ કેવી રીતે ખોટો થયો? બસ મારો મુદ્દો આજ આ સરકારનો જવાબ મેં પૂછેલો, મેં પૂછ્યો એના પરિપ્રેક્ષ મારી ફરજ હતી, એટલે કાલ ઉઠીને કોઈ એમ બ્લેમ ના કરે કે મારો વ્યૂ ના મૂક્યો, એમના અધિકારીને સમય નથી આવવાનો, વિતરકના ત્યાં જતા હશે સેટિંગ માટે જે જતા હોય, બરાબર. પણ આ મેં જવાબ બતાવી દીધો. મારે આટલું જ કહેવું છે, આ બધું તમે વ્યવસ્થા કરેલી હતી, આ લેટર બધી વ્યવસ્થા કરી હતી ખરીફ પાકમાં, તો આ તો રવિ પાક કહેવાય ને. હું તો ખેડૂતનો પૌત્ર છું, તમે તો ખેડૂત છો, બરાબર. તો એની અંદર આ તકલીફ આવી ક્યાંથી? છ છ પાંચ પાંચ જિલ્લામાં ખોટી રીતે ખાતર કેવી રીતે જતું રહ્યું? મારે આટલો જ જવાબ આપી દો બસ.
રોનકભાઈ, મેં તમારી વાતને ક્યાંય ડિનાય નથી કરી, પણ સવાલ હું જે એની પૂર્વ ભૂમિકાની વાત કરું છું કે ડીલર જ્યાં પણ વિતરણની ખામી છે મેં પહેલાં જ સ્વીકાર્યું, પણ સ્થિતિ કેમ એવી બની કે માવઠાને કારણે સમગ્ર ગુજરાતમાં એક સાથે વરસાદ પડ્યો રવિ સિઝનમાં.
જી મોટા ભાઈ, એમાં ના પડશો, એમાં એમાં ના પડશો, એમાં ના પડશો. મારી ને મારી વાત તો ગડબડીવાળી જ છે. હું માત્ર માત્ર ચર્ચા ગડબડી ઉપર કરવા માગું છું. તમારા બંને સાથી આ બંને ક્યાંક ના ક્યાંક કમળનો ખેસ પહેરીને પ્રચાર કરવાવાળા હશે, એ કઈ કોંગ્રેસવાળો નથી.
પણ પણ મારે જવાબ મેં મેં મારે જે જવાબ આપવાનો છે જવાબ તો તમે આપી દીધો કે રાજ્ય સરકારે
એમનું આર કે પટેલ બોલ્યા તો સાંભળ્યું તમે? આર કે પટેલ બોલ્યા સાંભળ્યું નહીં? મારો સવાલ, મારા સવાલનો જવાબ આપો ને.
એમ નહીં, રાજ્ય સરકારે સુપરવિઝનનું, વ્યવસ્થાઓનું બધું પ્લાનિંગ કર્યું છે.
હા, તો આ કેમ તો તો આ ગડબડી કેમ થઈ?
કેન્દ્ર સરકારે જથ્થો પૂરો આપ્યો, રાજ્ય સરકારે પૂરતો આપ્યો.
તો આ ગડબડી કેમ થઈ? તો આ ગડબડી કેમ થઈ? તો આ ગડબડી કેમ થઈ મોટા ભાઈ?
ગુજરાતમાં અત્યાર સુધીમાં વીસ ટકા ખાતર વધારે વપરાયું છે સાહેબ.
ગડબડી કેમ થઈ? ગડબડી કેમ થઈ સાહેબ? સાહેબ ગડબડી કેમ થઈ સાહેબ?
ખેડૂતોએ ગત ગત વર્ષ કરતા આ વખતે વીસ ટકા ખાતર વધારે વાપર્યું છે.
મારા સાહેબ મારા સાહેબ ગડબડી કેમ થઈ? આ બધું હતું તોય.
પણ ગરબાડી નથી થઈ. સુરેન્દ્રનગર જિલ્લો કે સાબરકાંઠા જિલ્લો ખાતર બીજા કરતા વધારે જ વાપરે.
અરે ચોખ્ખું લખ્યું સાહેબ, ચોખ્ખું લેટર બતાવું. લેટર તમને વોટ્સઅપ કરાવી દીધો મેં, સાંભળો, લેટર વોટ્સઅપ કરાયો, હું નતો મોકલ, લેટર વોટ્સઅપ કરાવી દીધો,
એ જે જ્યારે સુપરવિઝન કર્યું છે ને, અરે લેટર મેં વાંચ્યો છે, મારી વાત તમે સાંભળો તો કહું ને રોનકભાઈ, મારી વાત તમે સાંભળો તો કહું ને.
બરાબર? હા બોલો.
કે હું ધરતીપુત્ર તરીકે કહું તો એ એ એમણે ગયા વર્ષના આ સમયગાળાના આ સમયગાળો આ સાલનો એની સાથે કમ્પેરિઝન કરી અને ઓબ્ઝર્વેશન કર્યું કે બે હજાર ચોવીસમાં નવેમ્બર મહિનામાં સુરેન્દ્રનગર, સાબરકાંઠા, મોરબીમાં આટલું ખાતર વપરાયું હતું, બે હજાર પચીસમાં આટલું વધારે ગયું તો જાય જ, કારણ કે માવઠાને કારણે એક સાથે વાવેતર થયું છે.
જી સાહેબ, ઓ મારા સાહેબ, સાહેબ મારા મારા સાહેબ તમે નહીં માનો, બરાબર?
એ જિલ્લાઓ ડેન્સ ખેતીના છે, તો એક સાથે એક સાથે વરસાદ પડ્યો, એક સાથે ખેતીમાં વાવેતર થાય તો એક સાથે ખાતર જોઈએ જ.
હું ચર્ચાને પૂરી કરું, ચર્ચા પૂરી કરું છું. હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ હું ચર્ચા પૂરી કરું છું, ચર્ચા પૂરી કરું છું. તમારા પત્ર સાંભળો.
અને હું તમને એક સાથે કહું કે ગઈ વખતે ગઈ વખતે નવેમ્બરમાં વપરાયું હતું એના કરતા આ નવેમ્બરમાં વીસ ટકા ખાતર વધારે વપરાયું છે અને સરકારે એટલો સપ્લાય પણ કર્યો છે.
નહીં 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 બધી વાત સાંભળો, મારા મારા બધામાં રસ નથી મોટાભાઈ. સાહેબ હિતેન્દ્રભાઈ સાંભળો, હિતેન્દ્રભાઈ સાંભળો, તમે તાર શાંત મને વિચારજો, ખેડૂતના દીકરા તરીકે વિચારજો, આ કેસ નીચે મૂકીને વિચારજો, બરાબર? સ્વર્ણિમ સંકુલમાં એન્ટ્રી ના મળે તો ખાડામાં ગઈ, ખેડૂતના દીકરા તરીકે વિચારજો ને એટલે ખબર પડશે. એ પત્ર જવાબ બંને તમને મોકલું. આ બધું હતું ને તો આ ખેલ કેમ થયો ને મારો રસ એમાં જ છે. આર કે પટેલ સમયનો અભાવ છે, જયેશભાઈ સમયનો અભાવ છે, હું ફરીથી ચર્ચા ગોઠવીશ. આર કે પટેલ હું ફરીથી ચર્ચા ગોઠવીશ. મારે કોમર્શિયલ ડ્રોપ કરવી પડતી તો મેં કરી છે, મને કોઈ ફરક નથી પડતો ખેડૂત માટે, પણ આગલા બુલેટિનમાં જઉં છું, હું ફરીથી ચર્ચા કરીશ. હિતેન્દ્રભાઈ જવાબ લઈ રાખજો તમે, અને અધિકારીઓને કહેજો સમય મળે તો એ બધા ખાનગી ડિસ્ટ્રીબ્યુટર બીટ્યુટર તે નવરા પડે તો એ બેસવાન બોલવા તૈયાર છે ને તો એમને હું મોકો આપીશ, હું મોકો આપીશ, પણ જવાબ તો આપવો પડશે કે જ્યાં ગડબડી હતી, જ્યાં ટીમ મૂકી છતાં ગડબડી થઈ અને આ પત્ર લખવો પડ્યો, કેમ ભાઈ? કોને ગડબડી કરી? કયા અધિકારીને અંદર કર્યો? કયા અધિકારી વિરુદ્ધ એફઆઈઆર કર્યો? બસ આનો સરકાર જ્યારે જવાબ આપશે ને, ડંકાની ચોટ ઉપર આખો દિવસ ચલાવીશ.